નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મહત્વના સમાચારની વાત કરીશું. ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયા વિવાદમાં નરેશ પટેલની એન્ટ્રી જોવા મળી છે. પાટીદારોની ધાર્મિક સંસ્થા ખોડલધામના ચેરમેન નરેશ પટેલે ગોપાલ ઇટાલિયા અને અમૃતિયાને ટકોર કરી છે કે તમે ધારાસભ્ય તરીકે 5 વર્ષ પૂરા કરો. તેમણે કારણ વગર સોશિયલ મીડિયામાં વિવાદ ઊભો કરવાને બદલે લોકોના પ્રશ્નો હલ કરવા અને સમાજ કાર્યો પર ધ્યાન આપવા જણાવ્યું છે. નરેશ પટેલે ફરીથી સ્પષ્ટ કર્યું છે કે તેઓ રાજકારણમાં નહીં જોડાય. તેમના આ નિવેદનથી રાજકીય વર્તુળોમાં ફરી ખળભળાટ મચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં 2 દિવસ વરસાદ ભૂકા બોલાવશે. વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. આજથી વરસાદનું જોર વધશે અને 2 દિવસ વરસાદની સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ પણ જોવા મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરનાથ યાત્રામાં 1.45 લાખ શ્રદ્ધાળુઓએ કર્યા છે દર્શન. પવિત્ર અમરનાથ યાત્રા 3 જુલાઈથી શરૂ થઈ ગઈ છે. 9 ઓગસ્ટ સુધી આ યાત્રા ચાલુ રહેવાની છે. અમરનાથ યાત્રાના આઠમા દિવસે 17,022 શ્રદ્ધાળુઓએ પવિત્ર ગુફામાં બરફના શિવલિંગના દર્શન કર્યા. 8 દિવસની અંદર 1.45 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ પવિત્ર ગુફા મંદિરની મુલાકાત લઈને દર્શનનો લાભો પણ મેળવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં વકર્યો રોગચાળો. ભારે વરસાદ બાદ અમદાવાદ શહેરમાં રોગચાળો ફાટી નીકળ્યો. એક અઠવાડિયામાં 33,900 દર્દીઓએ વિવિધ બીમારીઓને કારણે ઓપીડીની મુલાકાત લીધી. અમદાવાદ શહેરમાં ડેન્ગ્યુના 18 કેસ, મેલેરિયાના 11 કેસ, ઝાડા ઉલટીના 28 કેસ અને ટાઇફોઇડના 10 કેસ નોંધાયા છે. આ સાથે ચિકનગુનિયાના 4, સ્વાઇન ફ્લૂના 18 પણ શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં રોગચાળાએ માજા મૂકી. સુરત શહેરમાં ભારે વરસાદ નોંધાયો છે, જેના કારણે શહેરમાં વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા છે, જે કારણે શહેરમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગમાં વધારો થયો છે. રોગચાળાના કારણે સુરતની નવી સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી છે. આ સાથે શહેરમાં મેલેરિયા, ડેન્ગ્યુ અને ઝાડા ઉલટીના કેસોમાં પણ વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓનલાઈન છેતરપિંડી કરનારની ગેંગ ઝડપી પાડવામાં આવી છે. દમણ પોલીસને આંતરરાજ્ય ઓનલાઈન લોન એપ્લિકેશન થકી ફ્રોડ કરનારી ગેંગને ઝડપવામાં મોટી સફળતા મળી છે. આ મામલે પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓ વોડાફોનના એસઆઈપીની લાઇનનો ઉપયોગ કરીને લોકોને ટાર્ગેટ કરતા હતા. દમણમાં પોલીસ ફરિયાદ નોંધાતા દમણ પોલીસ એક્શનમાં આવી ગઈ છે અને અલગ અલગ રાજ્યોમાંથી ચાર આરોપીઓને ઝડપી લીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં વિરામ બાદ ફરીથી મેઘમહેર જોવા મળી છે. જૂનાગઢમાં ભારે વરસાદ બાદ 2 દિવસ વરસાદે વિરામ લીધો છે. જોકે 2 દિવસ બાદ જૂનાગઢમાં મેઘરાજાએ ફરીથી ધમાકેદાર એન્ટ્રી કરી છે. ભારે વરસાદને કારણે જૂનાગઢના બજારોમાં પાણી ભરાઈ જવાના પણ દ્રશ્યો સામે આવ્યા છે. વરસાદ દરમિયાન જૂનાગઢ જિલ્લામાં રોડ અને રસ્તાને થયેલા નુકસાન તેમજ રોડની રસ્તાની મરામત અન્વયે મહાનગરપાલિકા દ્વારા બેઠકનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 207 જળાશયોમાં 54% જળસંગ્રહ જોવા મળ્યો છે. સરદાર સરોવર સહિત રાજ્યના 207 જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના 54% જળસંગ્રહ થયો છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં હાલમાં કુલ સંગ્રહ શક્તિના 49.42% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. ગત વર્ષે આ સમયે રાજ્યના 207 જળાશયમાં 39.55% જળસંગ્રહ હતો. આ અંગે જળ સંપત્તિ વિભાગ ગાંધીનગરની યાદીમાં જણાવવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયમાં વધારો કરવામાં આવ્યો છે. રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અને ગ્રામીણના લાભાર્થીઓને વધારાના રૂપિયા 50,000ની સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ નાગરિકોને હવે 4 તબક્કામાં કુલ 1,70,000ની સહાય ચૂકવવામાં આવશે. વધારાની સહાય માટે ચાલુ વર્ષના બજેટમાં 1,10,000 લાભાર્થીઓના લક્ષ્યાંક માટે રૂપિયા 550 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂરથી ભારતને વધારે નુકસાન થયું નથી તેવું ડોભાલે જણાવ્યું છે. ઓપરેશન સિંદૂર પર એનએસએસ અજીત ડોભાલે પહેલીવાર પોતાનું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતને કોઈ નુકસાન થયું નથી. ભારતના નુકસાનની એક પણ તસવીર નથી. અમે 9 આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવ્યા. તમે પાકિસ્તાનના 13 એરબેઝની સેટેલાઇટ છબીઓ પણ જોઈ શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં બસ ઉપર હુમલો, ઓળખ કરીને 9ને ગોળી મારી. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં ફરી એક મોટો આતંકી હુમલો થયો છે. હુમલાખોરે ક્વેટાથી લાહોર જતી એક બસને રોકી મુસાફરોને ઉતાર્યા અને ઓળખ કરીને 9 લોકોની ગોળી મારીને હત્યા કરી દીધી. આ ઘટના ઉત્તરી બલુચિસ્તાનના જોબ શહેર નજીક બની છે. સ્થાનિક અધિકારીઓ તેને આતંકવાદી ઘટના ગણાવી રહ્યા છે. આ વર્ષે માર્ચમાં પણ બલુચિસ્તાન લિબરલ આર્મીએ જાફર એક્સપ્રેસ ટ્રેનને હાઈજેક કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. છેલ્લા 24 કલાકમાં ભાવનગર જિલ્લાના 2 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. ધોધમાર વરસાદનું જોર વધતા રસ્તાઓ નદીના વહેણ જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને કારણે ગારિયાધાર પંથકમાં ચોમાલ ગામમાં એક યુવક ધસમસતા પ્રવાહમાં તણાઈ ગયો હતો, જે યુવકનું ડૂબવાને કારણે મૃત્યુ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિકસિત ગુજરાત, 48 કલાક પછી પણ રેસ્ક્યુ અધૂરું હતું. વડોદરા આણંદ વચ્ચે ગંભીરા બ્રિજ 9 જુલાઈએ તૂટી પડતા 20 લોકોના મોત થયા છે, જ્યારે બે લોકો હજુ પણ ગુમ હતા. દુર્ઘટનાના 48 કલાક વીતી ગયા હોવા છતાં નદીમાં પડેલા તમામ વાહનો અને ગુમ થયેલા લોકોને બહાર કાઢવામાં સફળતા મળી નહોતી, જેના કારણે સરકારની રેસ્ક્યુ કામગીરી ઉપર સવાલો ઊભા થયા છે. વિકસિત ગુજરાતમાં રેસ્ક્યુનો ગઈકાલે ત્રીજો દિવસ હતો, છતાં કામગીરી ક્યારે પૂરી થશે તે અનિશ્ચિત હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ કારણે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું હશે. અમદાવાદ વિમાન દુર્ઘટનાની પ્રાથમિક તપાસમાં બોઈંગ 787 ડ્રીમલાઇનર વિમાનમાં કોઈ ટેકનિકલ ખામી ન હોવાનું સામે આવ્યું છે. અમેરિકી અખબાર વોલ સ્ટ્રીટ જર્નલ મુજબ વિમાનના બંને એન્જિનમાં ફ્યુઅલ સપ્લાય કંટ્રોલ કરતી સ્વિચ બંધ કરાઈ હોવાની શંકા છે, જેનાથી ટેકઓફ બાદ તરત જ એન્જિનનો થ્રસ્ટ ખતમ થઈ ગયો હશે અને આ અકસ્માતનો પ્રાથમિક રિપોર્ટ ગઈકાલે રજૂ થઈ શકે છે અને ત્યારબાદ સ્પષ્ટ કારણ સામે આવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણી ગ્રુપ અમદાવાદમાં બનાવશે હેલ્થ કેર ટેમ્પલ. મુંબઈમાં Society for Minimally Invasive Spine Surgery Asia પેસિફિકના પાંચમા વાર્ષિક પરિષદમાં અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ જાહેરાત કરી છે કે તેઓ અમદાવાદ અને મુંબઈથી શરૂ કરવામાં આવેલા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હેલ્થ ટેમ્પલનું નિર્માણ કરશે. અદાણીએ કહ્યું છે કે અમે અદાણી હેલ્થ કેર ટેમ્પલ 1000 બેડવાળા ઇન્ટિગ્રેટેડ કેમ્પસ દ્વારા આ વચન પૂર્ણ કરવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુઆંક 20એ પહોંચ્યો છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનાના સતત 3 દિવસથી રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે ગઈકાલે ત્રીજા દિવસે રેસ્ક્યુ કામગીરી દરમિયાન વધુ બે મૃતદેહ મળી આવ્યા હતા, જે પછી મૃત્યુઆંક 20 થયો છે. મૃતદેહ કાદવની અંદર ખૂપેલા હતા, જેના કારણે મૃતદેહની ઓળખ કરવી મુશ્કેલ છે, કેમ કે મૃતદેહોની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.